રાજકોટ ભાવનગર હાઈવે પર આવેલ ભરાડ સ્કૂલને સંરક્ષણ મંત્રાલય દ્વારા રાજકોટ જિલ્લાની સૌપ્રથમ સૈનિક સ્કૂલની મંજૂરી. સમગ્ર સૌરાષ્ટ્રમાં વિદ્યા જગતની આધારશિલા સમાન શ્રી ગીજુભાઈ ભરાડ સરનું સપનું એટલે રાજકોટમાં એક સૈનિક સ્કૂલ હોવી જોઈએ, જેને વર્તમાન સંચાલક શ્રી જતીનભાઈ ભરાડે સૈનિક સ્કૂલની કેન્દ્રીય મંજૂરી મેળવીને હકીકતમાં સમગ્ર સૌરાષ્ટ્રના વાલીઓ અને વિદ્યાર્થીઓનું પણ આ સપનું સાકાર કર્યું છે. આજરોજ મળેલી પત્રકાર પરિષદને સંબોધન કરતા શ્રી જતીનભાઈ ભરાડે જણાવ્યું હતું કે ચાલુ શૈક્ષણિક વર્ષ 2025થી 26માં સૌરાષ્ટ્રના વધુ એક મોરપીંછ જેમ ગૌરવ ધરાવતી સૈનિક શાળાનો શુભારંભ થશે. આ તકે શ્રી ગીજુભાઈ ભરાડ સરે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સૈનિક સ્કૂલ એટલે માત્ર ભારતીય સેનામાં જોડાવા માટે નહીં, પરંતુ વિદ્યાર્થીના ઘડતરમાં, સમાજમાં, ઘરમાં, વ્યવસાયમાં એમ બધી રીતે વિદ્યાર્થી શિસ્તબદ્ધ રીતે પ્રસ્તુત થાય એ ઉદ્દેશ છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ત્યારે ભરાડ સ્કૂલ્સ એઝ અ બ્રાન્ડ માટે સૈનિક સ્કૂલ એક મોટું બીડું છે કે જે અમને આપવામાં આવેલું છે અને જેની જવાબદારી અમને આપવામાં આવેલી છે. અને આખા ભારતની 100 સૈનિક સ્કૂલમાંથી એક સૈનિક સ્કૂલ આપણે રાજકોટ જિલ્લામાં અને માત્ર એક જ સૈનિક સ્કૂલ રાજકોટ જિલ્લામાં રહેશે, એવું રાજકોટ માટે અને ભરાડ સ્કૂલ એઝ અ બ્રાન્ડ માટે મને ખૂબ ગર્વ થાય છે. વર્ષોથી શિક્ષણ સાથે જોડાયેલા છીએ, પણ હવે એક નવી દિશા આપવા માંગીએ છીએ કે ડિફેન્સ, એક ડિસિપ્લિન, એક વર્ક શૈલી એ કેવી રીતે વિદ્યાર્થીમાં કેળવી શકાય એની માટેની એક વ્યવસ્થા ભરાડ વિશ્વવિદ્યાપીઠ ત્રંબા ખાતે અમે કરવા જઈ રહ્યા છીએ, જેમાં મોડર્ન, એકદમ અલ્ટ્રા મોડર્ન મેદાનો, મોડર્ન ક્લાસરૂમ, ઇન્ટરેક્ટિવ પેનલ દ્વારા જ શિક્ષણ, હોર્સ રાઇડિંગ, સ્વિમિંગ, જે સૈનિક સ્કૂલમાં હોવું જોઈએ એ બધી જ વસ્તુઓ ત્યાં અમે લાવવા માંગીએ છીએ કે જેનાથી અમારા કરંટ વિદ્યાર્થીઓ છે એને પણ લાભ મળે અને બીજા વિદ્યાર્થીઓ જે બહારના દેશથી આવશે, બહારના રાજ્યોથી આવશે, એને પણ કામ મળે. જેમ જતીન સરે વાત કરી, 2 લાખ વિદ્યાર્થીઓ છે, તેમાંથી 1.5 લાખ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેમાંથી લગભગ જ્યારે અહીંયા એડમિશન યુપી, બિહાર, ઝારખંડ, ઓરિસ્સા, ત્યાંના પણ એકદમ ક્રીમ વિદ્યાર્થીઓ જે સૈનિક સ્કૂલમાં જવા માગે છે એ પણ રાજકોટના આંગણે આવશે અને રાજકોટમાં રહીને રાજકોટને એક ગ્લોબલ એક્સપોઝર મળશે. રાજકોટની સૈનિક સ્કૂલ છે અને એકમાત્ર સૈનિક સ્કૂલ રહેશે. આપ સૌ ભરાડ સ્કૂલના આમંત્રણને આપી અને આવ્યા છો તે બદલ તમારું બધાનું ખૂબ ખૂબ આભાર. મારાથી કંઈ બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો, પણ અમે.